સાવધાન, ફેસબુક ફ્રેન્ડ રિક્વેસ્ટ પડી શકે છે લાખોમાં. સુરત સાયબર પોલીસે આંતરરાજ્ય છેતરપિંડી આચરતી ટોળકીને દબોચી લીધી છે. સુરતમાં રોકાણના બહાને 69.76 લાખની છેતરપિંડી આચરનાર ગેંગનો સુરત સાયબર પોલીસે પર્દાફાશ કર્યો છે. ઇન્ટરનેશનલ ગોલ્ડ માઇનિંગમાં રોકાણના નામે ફેસબુક દ્વારા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી નિર્દોષ લોકોને લલચાવતી આ ટોળકીના બે સાગરીતોને પોલીસે હૈદરાબાદ અને નાગપુરથી ઝડપી પાડ્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં શ્રદ્ધા ગઝભીએ અને ઉલ્લાસ ગાયકવાડનો સમાવેશ થાય છે. પોલીસે ગુનો નોંધી આ જાળમાં અન્ય કેટલા લોકો ફસાયા છે તે દિશામાં તપાસ તેજ કરી છે. સોશિયલ મીડિયા પર અજાણ વ્યક્તિ સાથે નાણાકીય વ્યવહાર કરતા હવે ચેતજો.
જે આપણા ફરિયાદી છે, એક સારા ભણેલા નાગરિક છે અને નોકરી કરે છે અને એની ફેસબુક પર કોઈની સાથે ફ્રેન્ડશીપ થઈ. સામેવાળા એને પોતાની ઓળખ શીલા શેટ્ટી કરીને બતાવી અને એમ કીધું કે હું મુંબઈથી વાત કરું છું અને મારું એક્સપોર્ટ ઇમ્પોર્ટનું બિઝનેસ છે. પછી એ લોકો ચેટ કરી લાગ્યા કંઈક અને કોન્વર્ઝેશનમાં આવું વાત થયું કે સામેવાળાએ કીધું કે હું જાતે ગોલ્ડ માઇનિંગમાં ઇન્વેસ્ટ કરું છું અને સારો નફો નફો મળે છે, 0.5% દરરોજનું મને મળે છે. તો સામે આપણા જે ફરિયાદી છે એમને પછી લાલચ આવી ગયું અને એમને 4-5 મહિનામાં ટોટલ કુલ મળીને 20 લાખ જેટલા ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખ્યું, 26 લાખ. પછી 26 લાખ ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી એમને એમ કીધું કે મારે થોડુંક વિડ્રો કરવાનું છે, તો એ લોકોએ 1.25 લાખ જેટલા તો વિડ્રો કરવા દીધા. પછી કીધું કે તમારે હવે ટેક્સ ભરવું પડશે. પછી એમને કીધું કે મારી પાસે અત્યારે પૈસો નથી, તો હું ટેક્સ કેવી રીતે ભરું? તો શીલા શેટ્ટી એમ કીધું કે ચલો, આપણે પાર્ટનરશિપમાં ભરીએ, તમે 50% ભરી દો, હું 50% ભરી દઉં. પછી ફરિયાદી પાસેથી એ લોકોએ 21 લાખ જેટલા રૂપિયા ટેક્સમાં ભરાવી દીધા. પછી ફરિયાદીએ કીધું કે હવે મને વિડ્રો કરવા દો, મારી મા બીમાર થઈ ગઈ છે. તો પછી એ લોકોએ કીધું નહીં, હવે તમારે માર્જિન મની પણ પે કરવું પડશે, તો ત્યારે વિડ્રો થશે. અને એમ કરીને એમની પાસેથી હજી 20 લાખ રૂપિયા, મતલબ ટોટલ 69,96,000 રૂપીસનું એમની પાસેથી ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા લઈ લીધું અને કંઈક કોઈ પણ જાતનું વિડ્રો, કોઈ પણ જાતનું પૈસા વિડ્રો નથી કરવા દીધા. પછી દિવાળી સુધી એમને ખબર પડી કે મારી સાથે ફ્રોડ થઈ ગઈ અને પછી અહીંયા આવ્યા હતા અને આપણે એફઆઈઆર લીધી છે. પછી આ ગુનાની તપાસ કરતાં અમે લોકોને ખબર પડે કે થોડું ઘણું પૈસો જે સેકન્ડ લેયરમાં આવે છે એ દિલ્હીના એક ખાતામાં ગયું છે. પછી દિલ્હીના જે ખાતા છે એમની તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે એ જો ખાતું છે એક નાગપુરનો રહેવાસી છે એમનું છે અને એ એમની જે બેન છે શ્રદ્ધા ગજબિયા, તો એ બંને જણા એક એસેન્સ કરીને કંપની રજિસ્ટર્ડ છે, એમના ડાયરેક્ટર્સ પણ છે અને એમના અકાઉન્ટમાં આવેલું હતું. પછી અમે લોકોએ શ્રદ્ધા ગજબિયાને ટ્રેસ કરવાની પ્રક્રિયા શરૂ કરી અને ખબર પડી કે એ નોકરી કરે છે હાલ હૈદરાબાદમાં. પછી અમે લોકો શ્રદ્ધા ગજબિયાને લઈને આવ્યા અને અમે લોકોને ખબર પડી કે બેઝિકલી શ્રદ્ધા ગજબિયા એક ચાઇનીઝ ટ્રાન્સલેટર જેમ તરીકે કામ કરે છે અને એમને મેન્ડરિન આવે છે અને અગાઉ પણ ચાઇનીઝ કંપનીમાં પણ કામ કરેલી જ છે ઓલરેડી, મતલબ ઘણા બધા કંપનીઓમાં, જેમાંથી એક ઓપ્પો છે, જે પ્રખ્યાત કંપની છે, ઓપ્પો મોબાઈલની જે કંપની છે. પછી એમને નોકરી.કોમના મારફતે ખબર પડે કે કેમ્બોડિયામાં એક મેક્રો સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક કંપની છે, એમને એમાં એક ચાઇનીઝ ટ્રાન્સલેટરની જરૂરિયાત છે. પછી એમનું ઇન્ટરવ્યૂ થયું પેલા કંપનીમાં અને સામેવાળા એને પોતાની ઓળખ નીરજ ગુપ્તા કરીને આપી અને એમનો ઇન્ટરવ્યૂ લીધો ઝૂમમાં, ઝૂમ મિટિંગમાં. અને મિટિંગ લઈને પછી એમને જોબ ઓફર અને એમ્પ્લોયમેન્ટ કોન્ટ્રાક્ટ બધું એમને ત્યાં ગયા એના પહેલાં જ આપી દીધું અહીંયા ઇન્ડિયામાં જ. એના સિવાય એમનું વિઝા અને ટિકિટ વગેરે પણ બધું એ લોકોએ કરાવીને પછી એમને ત્યાં મોકલ્યું કેમ્બોડિયા. કેમ્બોડિયા જઈને એમને પહેલા દિવસ તો હોટેલમાં રોકાણ કરાવ્યા. હોટેલમાં રોકાણ કરીને પછી એમને કંપની સુધી લઈને ગયા આગલા દિવસ. અને જ્યારે કંપનીમાં ગઈ તો એમને એમ કહેવામાં આવ્યું કે તમે એકવાર એક અઠવાડિયા સુધી જો કે શું ચાલે છે અહીંયા. પછી એમને જોયું કે અલગ અલગ ટીમો છે અહીંયા. એક એઆઈની કોલ કરવાની ટીમ છે, જેમાં તમે અગર વાત કરો તો તમારું શું કહેવાય, વોઇસ બદલાઈ જાય. તમે છોકરી તરીકે વાત કરો તો છોકરા જેવું સાંભળે સામેવાળાને, એવી રીતનું. પછી એક અકાઉન્ટ્સની ટીમ છે, તો જે પૈસા આપણે ખરેખર અહીંયાથી જે વિક્ટિમ્સ વગેરે મોકલે છે તો એને ઠેકાને લગાવવાનું કામ એ અકાઉન્ટ્સવાળી ટીમ કરતી હતી. પછી એક IT company છે, તો આપણે જે ફેક વેબસાઇટ ઉપર, જે પોર્ટલ પર એ લોકો બતાવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ આટલું હતું અને આટલું દેખાય છે, તો એ પણ ત્યાં એક બીજો મતલબ ટીમ છે IT કરીને. અને એ લોકો ઘણા બધા વિક્ટિમ્સ, મતલબ ઘણા બધા દેશના વિક્ટિમ્સને ટાર્ગેટ બનાવે છે. મોટાભાગના ચાર દેશો છે: ઇન્ડિયા, અમેરિકા, જર્મની અને ચાઇના. અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ મોટાભાગે એ લોકો ઇન્ડિયા અને ચાઇનામાં કરે છે. ઓર બીજા બધા અને બીજા ફ્રોડ્સમાં તમે મેટ્રિમોનિયલ ફ્રોડ પણ ત્યાંથી થાય છે કે શાદી.કોમ વગેરેમાં તમે સામેવાળાને પોતાની ઓળખ આપો કે મતલબ સામેવાળી છોકરી છે તો તમે છોકરા તરીકે વાત કરો, જરૂરી ન મતલબ એમ જરૂરી નથી કે તમે પોતે છોકરી જ છો. એ લોકો એઆઈ યુઝ કરે છે, આર્ટિફિશિયલી ઇન્ટેલિજન્સ યુઝ કરીને વોઇસ પણ ચેન્જ કરી નાખે છે. તો એવી રીતની આખી પ્રક્રિયા ત્યાં ચાલતી હતી અને એ લોકો એક ઇન્વેસ્ટમેન્ટ પોર્ટલને એક પ્રોજેક્ટ તરીકે બતાવતા હતા કે અત્યારે આ પ્રોજેક્ટ ચાલુ છે અને પતવામાં આવશે. તો એમનું એમ કહેવાનું હતું કે હું જ્યારે ગઈ તો ત્યારે એમનું જે ઇન્ડિયાવાળું પ્રોજેક્ટ હતું, એમનું એમ કહેવાનું હતું કે સામેવાળાએ કીધું કે તમે અત્યારે જુઓ કે એમ કે એક અઠવાડિયામાં આ પ્રોજેક્ટ પતી જશે અમારું. તો એમ કરીને કદાચ એ લોકો ઘણા બધા પોર્ટલ ઊભા કરીને એમને એક એક પ્રોજેક્ટ ના રૂપે પ્રેઝન્ટ કરતા હતા. અને એમાં એ લોકો એક ચાઇનીઝ લીશમ કરીને એક ચાઇનીઝ મેનેજર હતો ત્યાં, તો એ ટીમ લીડર તરીકે કામ કરતો હતો અને બધાને બતાવતો હતો કે તમારે શું શું કરવાનું છે. અને ઘણા બધા રાજ્યના, સોરી, વિશ્વના માણસો ત્યાં એમ્પ્લોય તરીકે મતલબ રોકાયેલા છે, જેમાં ભારતના પણ છે, પણ પાકિસ્તાની પણ છે, નેપાલી પણ છે, શ્રીલંકન્સ પણ છે અને ચાઇનીઝ પણ છે. તો એવા જે આપણે શું કહેવાય, મિડલ ઇન્કમ કન્ટ્રીઝ અને પુઅર ઇકોનોમીઝવાળા જે લોકો હોય, જે જોબની અપેક્ષામાં ત્યાં જતા રહે. પછી એમને $1500માં શરૂઆતમાં પેમેન્ટ કરવામાં આવે છે, $1500 પર મંથ. તો આપણી જે મતલબ અત્યારે જે શ્રદ્ધા ગજબિયા છે, તો એમને ટોટલ એ લોકોએ $3000 આપ્યું 2 મહિનાનું પગાર. પછી એ આવી ગઈ અને આવી ગઈ, એમને એમ કીધું કે મારે અહીંયા નથી કામ કરવું, તો એમના કંઈક ડિડક્શન કરીને પછી એમને પરત ઇન્ડિયા તો આવી તો દીધા. પછી ઇન્ડિયા આવી ગઈ, એમને 3-4 મહિનો થઈ ગયું. પછી લીચમ કરીને જે મેનેજર છે, ચાઇનીઝ મેનેજર, એમને કોન્ટેક્ટ કરીને કીધું કે અમારે પાસે કંઈક 435 જેટલા મોબાઈલ નંબરો છે, એમાં રિચાર્જ કરવાનું છે અમારા કામ માટે, કંપનીના કામ માટે. તો પછી શ્રદ્ધાએ હા પાડી દીધું અને 43 લાખ રૂપિયા, 43,000 રૂપિયાની કમિશન માટે લગભગ 1,20,000 રૂપિયા જેટલાનું રિચાર્જ 435 મોબાઈલ નંબર ઉપર કરાવ્યું. અને જે રિચાર્જ કરનાર ડીલર છે, એમનો જ્યારે બેંક અકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું, તો એમને ખબર પડી કે એમની સાથે પણ એમની પાસેથી કોઈએ ખોટું કામ કરાવ્યું છે. તો પછી અમે લોકોએ એમને, નરેન્દ્રભાઈ છે, તો એમને નાગપુરથી લઈને આવ્યા અને ખબર પડી કે એમની પાસે એમને પોતાની મતલબ જૂની ઓળખ હતી ગજબિયા પરિવાર સાથે અને એમને ખબર નહોતું કે શા માટે એ લોકો રિચાર્જ કરાવે છે. એમને એમ લાગ્યું કે શ્રદ્ધા ગજબિયા જે કંપની માટે કામ કરે છે, તો એ કંપનીની જરૂરિયાત હશે અને કંપનીના કામ માટે કદાચ એ લોકો રિચાર્જ કરાવે છે. તો અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે 435 મોબાઈલ નંબર ઉપર કુલ 34 ફરિયાદો નોંધાયેલ છે અત્યાર સુધીમાં.